SABARKANTHA જિલ્લાના વિજયનગર તાલુકાના એમ એચ હાઈસ્કૂલ ખાતે આપત્તિ વ્યવસ્થાપન ફાયર સેફ્ટીનું મોકડ્રીલ યોજાયું છે, જેમાં શ્રી પીપી પટેલ દ્વારા કુદરતી પ્રકોપોની સામે બનતી ઘટનાઓની જાણકારી પોતાના વક્તવ્યમાં વિદ્યાર્થીઓને જાણકારી આપવામાં આવી હતી. તેમણે બહુભૂ ભૌતિકીય, હવામાનલક્ષી, આબોહવાકીય, જૈવિક, જલીય, માનવ સર્જિત પ્રકોપોની ખૂબ જ ઊંડાણપૂર્વક સમજ આપી હતી. આ પ્રકોપો ક્યારેક વિનાશકારી અને ક્યારેક રચનાત્મક પણ બની શકે છે તેની જાણકારી આપી હતી. ગુજરાતમાં છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકના ભૂકંપ યાદ કરીને ગુજરાતમાં સાત પોઈન્ટ નવ રિક્ટર સ્કેલ પ્રમાણે જે તીવ્રતાનો આંચકો નોંધાયો હતો, આ ભૂકંપે ઘણી તારાજી સર્જી હતી તેની જાણકારી વિદ્યાર્થીઓને ખૂબ જ સરસ રીતે આપી હતી. અગ્નિશામકની જાણકારી, આપણી આસપાસ અચાનક આગ લાગે તો કેવી રીતે બચી શકાય તે અંગેની ફાયર સેફ્ટીની તાલીમ શાળાના મદદનીશ શિક્ષક શ્રી ભરતભાઈ આર ક્લાસ સ્ટેજ પરથી અગ્નિશામકની ઉપયોગ કરીને કેવી રીતે બચવું તેની અંગેની જાણકારી આપી હતી.
ની આગળની આપણે નળી કહેવાય છે, બરોબર? આમાંથી આપણો ઘન જે છે એ સીઓ ટુ વાયુ જે છે એમાંથી ઘન સ્વરૂપે હોય છે, એ પસાર થતો હોય છે. બીજું જે છે અહીંયા જે છે લોક પિન કહેવાય છે એને, લોક પિન. એ લોક પિન તમારે ખોલવાની. આ રીતે તમે ખોલશો લોક પિન, અહીંથી આ જે એનું સ્ટેન્ડ જે છે એ કાઢી લેશો તો એ ઓપરેટિંગ કરવા માટે સક્ષમ બનશે. બીજું એક અહીંયા મીટર ગેજ આપેલો છે. મીટર ગેજની અંદર ત્રણ પ્રકારે કલરથી બતાવેલું છે. એક આ જમણી બાજુએ રેડ કલર છે અને વચ્ચે જે છે ગ્રીન છે અને છેક લાસ્ટ આ સાઈડ જોઈશું તો તમે અહીંયા રેડ છે. તો આની અંદર જે છે કેટલા પ્રમાણની અંદર વાયુ છે એ બતાવે છે કે એની અંદર જો ગ્રીન હોય તો ગ્રીનમાં ખબર પડે કે આપણે ઉપયોગમાં લઈ શકાય તેવો છે. જો રિફિલિંગ પૂરું થઈ જાય ગેસ તો અહીંયા કોઈ એવી સિસ્ટમ નથી કે આ ગેસ પૂરો થઈ ગયો. આ મીટર ગેજથી જ ખબર પડે કે એની અંદર રિફિલિંગ કરવાની જરૂર છે કે નહીં. હવે આપણે એનો લાઈવ ડેમો જોઈશું. છોકરીઓ.